ચાંદીપુરા વાયરસ જે સમગ્ર રાજ્યમાં છે માનનીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં વાયરસ જે છે એના ફેલાવાને અટકાય અટકાયતી પગલાંના ભાગરૂપે એક વેસીનું જે આયોજન છે કરવામાં આવ્યું હતું એ અનુસંધાને રાજકોટ ઉપરાંતના તમામ જે છે એ જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસ અટકાયતી પગલાં લેવા માટે ઉપરાંત ચાંદીપુરા વાયરસ છે કઈ રીતે ફેલાય અને એના લક્ષણો શું છે એને લોકો માહિતગાર થાય અને ખાસ કરીને કારણ વગરનું જે છે હેવો ક્રિએટ ના થાય અને લોકો ભયગ્રસ્ત ના બને તે માટે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી હતી તો સૌપ્રથમ તો જાણી લે કે ચાંદીપુરા વાયરસ શું છે ચાંદીપુરમ વાયરસ જે છે એ બેઝિકલી મહારાષ્ટ્રનું એક ગામ છે ત્યાં આ વાયરસ છે જોવા મળ્યો તો એ અનુસંધાને આ વાયરસને ચાંદીપુરમ વાયરસ છે એ નામ આપવામાં આવ્યું હતું આ વાયરસ જે છે એ મુખ્યત્વે સેન્ડ ફ્લાય નામની જે એક માખી જે છે જે રેત માખી છે એ ખાસ કરીને જે માટીના ઘરો છે અથવા આ લીપણથી ઘરેલા ઘરો જે છે એની અંદર જે તિરાડો હોય એની અંદર રહેતી જે આ રેડ પ્લિનામની જે માખી છે એનાથી ફેલાતો હોય છે આ રેડ પ્લિનામની માખી જે એ કોઈ ચાંદીપુરમ વાયરસથી ગ્રસ્ત દર્દીને કરે ત્યારબાદ કોઈ તંદુરસ્ત માણસને કરે તો આ રીતે જે છે એ ચેપનું ટ્રાન્સમિશન છે એ થતું જોવા મળે છે તો સૌપ્રથમ તો ચાંદીપુરમ વાયરસમાં કેવા લક્ષણો જોવા મળે છે ખાસ કરીને આ રોગ છે ઝીરોથી ચૌદ વર્ષના બાળકો સુધી જોવા મળે ચૌદ વર્ષના કોઈ પછીના કોઈ પણ બાળકો જે છે એમાં આ કેસ છે જોવા મળ્યા નથી એટલે ચૌદ વર્ષ પછી જે છે ઓટોમેટિક આ રોગ સામે ઇમ્યુનિટી જે છે આવી જતી હોય છે અથવા એમાં મૃત્યુની સંભાવના વધારે હોતી નથી ખાસ કરીને સરકાર ચિંતિત છે કે આનું આટલો બધો પ્રભાવ જે છે એટલે કે મૃત્યુ થવાની શક્યતા જે છે એ સેવન્ટી ફાઇવ પર્સન્ટ જેટલી કેસ સ્પેસિફિક ફેટાલીટી આમાં જોવા મળે છે એના કારણે સોમાંથી પંચોતેર જે છે એ કદાચ બાળકોના મૃત્યુ છે આ રોગને કારણે થઈ શકે છે આટલી ભયાનક જે છે આની ઘાતક ક્ષમતા રહેલી હોય છે એના અનુસંધાને સરકારે પાણી પહેલાં પાળબંધાની નીતિ અનુસાર તમામ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ઉપરાંત કોર્પોરેશન આરોગ્ય અધિકારીને આના અટકાયતી પગલાં લેવા માટેની સૂચના આપી છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દરેક મેડિકલ ઓફિસર હોય પંડિત દીનદયાલ ઔષધાલયના મેડિકલ ઓફિસર હોય અને હેલ્થ એન્ડ વેલનેસના મેડિકલ ઓફિસર હોય તમામને આ લક્ષણો જે છે એનાથી માહિતગાર કરવામાં આવે છે સૌપ્રથમ તો લક્ષણો શું છે તો આ તાવમાં આ જે ચાંદીપુરમાં વાયરસ અતિશય તાવ આવે છે ઘણી વખત ચક્કર આવે છે માથાનો દુખાવો થવો છે ઉલટી ઉપકા ઝાડા ઉલટી થવા આ ઉપરાંત અલ્ટર સેન્સર એટલે કે બેશુદ્ધપણા થવું અને ઘણી વખત કોમામાં જવું અને ઘણી વખત હાથ અને પગ જે ખોટા પડી જવા વગેરે લક્ષણો છે એ સમૂહમાં જ એકસાથે જોવા મળતા હોય છે અને ઘણી વખત ચારથી પાંચ દિવસમાં આ રોગ છે એ મગજના તાવ સોજા સુધી વ્યાપ્ત થઈ જતો હોય છે તો સમા આ લક્ષણો છે જોવા મળતા હોય છે ખાસ કરીને દરેક બાળકોના પ્રાઇવેટ પીડિયા અને તમામ ડોક્ટરોને જે આ બાબતે માહિતગાર કરવામાં આવ્યું છે અને એમને તે શંકાસ્પદ કેસ જણાય તો પીડીઓ હોસ્પિટલના કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે દર્દીને રિફર કરવા માટેની સૂચના આપવામાં આવી છે સમગ્ર રાજકોટ વતી પીડીઓમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ જે આનું સેમ્પલ કલેક્શન કરીને ગાંધીનગર